સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલમાં એપ્લિકેશનને અપડેટ કેવી રીતના કરવું. આ મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં એપ્લિકેશનને અપડેટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો આવું પેજ આવશે, તો તમારે અહીંયા લોગો પર ક્લિક કરી લેવાનું છે. લોગો પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. આવું પેજ આવ્યા પછી તમારે મેનેજ એપ્સ પર ક્લિક કરી લેવાનું છે. મેનેજ એપ્સ પર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો આવું પેજ આવશે, તો તમારે અહીંયા નંબર બે પર ક્લિક કરી અપડેટ અવેલેબલ અપડેટ અવેલેબલ પર ક્લિક કરી આવું પેજ આવશે. તમારા મોબાઈલમાં જેટલા પણ એપ્લિકેશન અપડેટ માગે છે એ બધા એપ્લિકેશન બતાવશે. તમે જે પણ એપ્લિકેશન અપડેટ કરવા માગો છો તો તમારે અહીંયા અપડેટ પર ક્લિક કરી લેવાનું છે. પણ તમે બધા એપ્લિકેશન અપડેટ કરવા માગો છો તો તમારે અપડેટ ઓલ પર ક્લિક કરી લેવાનું છે. ત્યારે તમારા મોબાઈલ બધા એપ્લિકેશન અપડેટ થઈ જશે. આવી જ રીતે તમે પણ તમારા મોબાઈલમાં એપ્લિકેશનને અપડેટ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.